હવાર હવારમાં વાસણ ધોવાના હોય, કપડાં ધોવાના હોય અને હારે હારે બાથરૂમ ઘઈ ઘઈ ધોઈ નાખવાનું એવું મેં સાંભળ્યું છે. પછી ડબ્બો દળાવવાનો છે. ઘઉં તો બા હારા કરીને મોકલે, પણ કહેતા થા કે હાથ ફેરો કરી નાખજે તોય. ખોટે ખોટો હું હાથ ફેરો કરવો, મને તો ઈ જ ન સમજાય. જીનુને તૈયાર થવાનું નિશાળે જવું હોય એટલે અને મારે તૈયાર થવાનું એને મૂકવા જવું હોય એટલે. પછી થોડું કામ હતું અને હમણાં થતો વરસાદ આઘો આઘો વહી ગયો. મને છે ને પાછું ભાગ પડ્યો હોય ને ત્યાં સુધી શાક રોટલી ન ભાવે. પછી હું જીનુને લેવા ગઈ તો એક સબસ્ક્રાઈબર મળી ગયા, એ મારી રાહ જોતા હતા. પછી હું એને ઘરે લાવી, શરબત બનાવ્યું. પછી મેં કીધું હાલો મારી અગાશી બતાવું, ન્યાસ અને મસ્ત પવન આવે છે, ઊંઘ આવી જાય એવો. અને આ ગટુને રમવું હતું પણ કોઈ રમવા વાળું હતું નહીં, એટલે મેં કીધું હાલ હું ને તું કાફી.
Is this entertaining?
એ ગયા પછી મેં કપડાને રજા આપી. બહુ ગરમી લાગતી હતી. અને આ કમેન્ટમાં કહેજો, તમારા ઘરે નાના છોકરા આવે તો તમે રમો કે કેમ? હું તો રમું હો, મજા આવે. હા, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ.